સિહોર ગૌતમેશ્વર રોડ પર આવેલ રાધે રાધે આશ્રમ ખાતે સંતવાણી તેમજ શહીદોને ભાવાંજલિ આપવામાં આવી.
નિજ ધર્મ ને સ્વધર્મના પથ પર ચડ્યો પલવારમાં. પરવા કરી ના મોહની કૂદી પડ્યો સંગ્રામમાં. નહીં પ્રાણ એ પોઢી ગયો માં સંસ્કૃતિની ઓટમાં. અમનેશનો એ વીર હાચો અમર છે ઇતિહાસમાં. મુગલ તણા સામ્રાજ્ય સામે સિંહ થઈ કરી ગર્જના. થોડી અસરફી ચાર દંડો લઈ ચડ્યો સંગ્રામમાં. મુગલ તણા સામ્રાજ્ય સામે સિંહ થઈ કરી ગર્જના. થોડી અસરફી ચાર દંડો લઈ ચડ્યો સંગ્રામમાં. લઈને ભવાની હાથમાં અડી બોલ્યો તુફાનમાં. અમનેશનો એ વીર હાચો અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં.
આપણે દૂરથી સરોવરની પાળ બાજુ નજર કરીએ, બંને બેઠા હોય તો આપણને ખ્યાલ ન આવે કે આમાં કોણ હંસલો છે અને કોણ બગલો છે. પણ આપણે જ્યારે નજીક જઈને જોઈએ ને ત્યારે આપણને ખબર પડે કે હંસલાને જોઈએ.
હાચા મોતીડાનો તારો. કે હંસ હોય ને એ હાચા મોતીનો તારો જમે, એ ગમે એ ન ખાય. એમ આ સમાજ રૂપી આ સમાજમાં બે પ્રકારના માણસો હોય, હંસલા જેવા અને બગલા જેવા. બહારથી તો બે સફેદ જ દેખાતા હોય, પણ અંદર ક્યાંક બીજા હોય. આવા બે પ્રકારના માણસો હોય. પણ હંસ કેવા હોય? એ હંસલાને જોઈએ હાચા મોતીડાનો તારો, અને બગલા બગલા ખૂંદે છે કાદવ ગારો. એ મગલા ખૂંદે છે કાદવ ગારો, એ મારા રાજ રે નર રે, એ નુગરાની હારે મેડલો ન કરીએ હો. ધણી તારા નામનો રે પાળ્યો મંડાણો. બહુ જૂનું ભજન છે આ, પણ અત્યારે બધાએ આ ભજન ગાય છે અને આનંદ ઈ થાય કે આ બધી જૂની વાણી છે ને એ બધી પાછી આવે છે. હવે હવે જે અત્યારે જે માહોલ છે એ કંઈક અલગ છે, કેમ કે આપણે જોઈએ છીએ કે નાના નાના બાળકો પણ અત્યારે સંતવાણી બાજુ, અને સાચું જ આ છે. ખોટું હોય તો કેટલું હાલે, એનું કોઈ બહુ લાંબુ ભવિષ્ય ન હોય. ઠીક છે, બધાનો અત્યારે ક્રેઝ એવો હોય તો હાલતું હોય, પણ આનંદ તો આમાં જ આવે. ધણી તારા નામનો રે પાળ્યો મંડાણો, એની વેલમાં જલહર જ્યોત રૂપિયા દે, એ મારા રાજ રે નર રે, એ નુગરાની હારે મેડલો ન કરીએ હોજી. એવા સદગુરુ ચરણે સતી તો
બોલિયા. સાધુડા તો અમરાપુરમાં માને એવા રાજ રે નર રે એ નુગરાની હારે મેડલો ન કરીએ હો. એવા નર રે એ નુગરાની હારે મેડલો ન કરીએ હો, મેડલો ન કરીએ હો.
હરી મારી આય જાગે છે રે, એવા ગણકાર વાગે છે. અગ ડગો ડગ આય લાગે છે, તારી કૃપાથી કોંકડા તાપ્યા રે. આયે તજ પર છાયા પ્યા, આયે તજ પર છાયા પ્યા. ગોપાલદાસ બાપુના આશ્રમમાં આવ્યા પછી ખૂબ મજા આવી, ખૂબ મજા આવી. એમને ગમતી એક છેલ્લી કડી મારી લઈ પછી મારા હું શબ્દને વિરામ આપીશ. એ ઠાકર અમને મેલ માઠેલી, જીવન કોને આશરે જાય. એ ઠાકર અમને મેલ માઠેલી, તું છો એકલનો બેલી. કાલા ઘેલા અમે તારા કેવાણાર, જપીએ તારો જાપ. પણ આવે નાથજી ના તો જ કોઈ નો બીજો, બીજે ક્યાં જાય બાપ. ઠાકર અમને મેલ માઠેલી, જીવન કોને આશરે જાય. કટારી કોઈ નાખિયામાં નહીં નહીં કે ધાર. આ બધા ભજનના ભાવ છે, ખાલી અમસ્તક થોડુંક બોલો ને તોય મને તમને લાગે. એનો અર્થ શું થયો? સાહેબ એને નજીક છે, એ સો ટકાની વસ્તુ છે આપણી એમ. આ કટારી કોઈ નાખિયામાં નહીં નહીં અણી કે ધાર.
જોખમ ટાળી દીધો યમ તણો, ઉતરી ગઈ પારને પાર. નાથજી ના તોલ કોઈનો બીજો, બીજે ક્યાં જાય બાપ. સાકર એમને મેજ માથેજી, જીવન કોને આશરે જાય. બાવલિયાના ગોપાલદાસ બાપાના શરણોમાં મોજ આવે. એ બાવલિયાના ચરણોમાં મોજ આવે. બાવલિયાના શરણોમાં મોજ આવે. દુનિયા આખી જોને લણીને ખાય છે, એટલું આ એક સંત વાવે. એ દુનિયા આખી જોને લણીને ખાય છે, એટલું આ એક સંત વાવે. પણ આ સંતની કૃપાદારી એ બીજે ક્યાંય નો ફાવે. બાવલિયાની ગોપાલદાસ બાપાના શરણોમાં મોજ આવે. બોલ ગોપાલદાસ બાપાની, કૃષ્ણ કનૈયા લાલ કે, હનુમાનજી મહારાજ કે, રામચંદ્ર ભગવાન કે, આદિ શક્તિ અંબે માત કે, આજ કે આનંદ કે, अपने अपने गुरु महाराज के, गिरनारी महाराज के।
और मरेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। બધા સમૂહમાં તું મેરા કર્મા, તું મેરા ધર્મા, તું મેરા અભિમાન, है। तू मेरा कर्मा, तू मेरा धर्मा, तू मेरा अभिमान है। ऐ वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान है। हम जिए और मरेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन। हिंदू मुस्लिम सिख ईसाई, हम वतन हम नाम है। हिंदू मुस्लिम सिख ईसाई, हम वतन हम नाम है। जो करे उनको जुदा, मजहब नहीं इल्जाम है। जो करे इनको जुदा, मजहब नहीं इल्जाम है। हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए।
અને એક ભૈરવી રાગમાં છે સાહેબ, ભૈરવીનો સમય થોડોક નથી, પણ મેં આજે એવું સાંભળ્યું છે કે આપણો એક આપણા વિસ્તારનો એક જવાન શહીદ થઈ ગયો નોકરી ઉપર, અગ્નિવીર હતા. આપણે એમને એક શ્રદ્ધાંજલિ બધાય દઈ દઈએ. અને ઝવેરચંદ મેઘાણીનું ઉમેશભાઈ બહુ સરસ મજાની આ રચના છે.
રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે આવે, સમરાંગણથી આવે. કેસર વરણી સમર સેવિકા, કોમલ વરણી સમર સેવિકા, કોમલ સેજ બિછાવે કે ઢાલ મરતા મરતા હે માતની આઝાદી ગાવે, કે ઢાલ લડતા લડતા હે માતની આઝાદી ગાવે. આ રચનામાં ઝવેરચંદ મેઘાણી એવું કહે છે કે સરહદ ઉપર જ્યારે યુદ્ધ લડાતું હતું અને સામસામી ગોળીબારમાં આપણા દેશના મહાન યોદ્ધાઓ જે શહીદ થઈ ગયા અને પછી એમનું શરીર એમના વતનમાં આવે છે ત્યારે એમના શરીરને ઓળખાતું ઓળખાય એવું નથી કે આ કોણ છે, આ કોણ છે. અને ત્યારે ઝવેરચંદ મેઘાણીજીની કલમ લખે છે, હે કોની માતા કોની વનિતા, ભગીની ટોળે વળતા વળતા, ભગીની ટોળે વળતા, શોણિત ભીના પતિ સુત વીરને, શોણિત ભીના પતિ સુત વીરને, રણસૈયા પર લડતી, મુખથી ખમા ખમા કરતી, માથે કરમી છો ધરતી, એ મુખથી ખમા ખમા કરતી, માથે કરમી છો ધરતી, એ મુખથી ખમા ખમા કરતી, માથે કરમી છો ધરતી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા, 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 હે નાથ નારાયણ વાસુદેવા.